कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં. જો આજ પાછા તૈયાર થઈને નીકળી ગયા છે એ. ઓલે વ્યુઅર્સને એમ થાય કે આ રોહિત લગ્નમાં જઈ જઈને કંટાળતા નહીં હોય, કારણ કે હમણાં તો લગભગ આ ચોથો દિવસ છે કે પાંચમો દિવસ?
ચોથો.
પાંચમો દિવસ છે.
પાંચમો દિવસ છે અને જવાનું છે પ્રફુલભાઈ શિરોહિયાના છોકરાની જાનમાં. જાન તો લગભગ પોગવા આવી છે, કારણ કે 6 વાગ્યા. વરઘોડો 3 વાગ્યા નહોતો ને? 3 વાગ્યા કંઈ જવાના મેળ આવે એમ હતું નહીં, એટલે જઈએ અત્યારે. ને શું છે, બે હાહુ હવે મેચિંગ કર્યું છે આજ તો.
એ તો મેચિંગ છે ને. બાને કેટલા વર્ષ જૂની છે સાડી, અંદાજ કયો તો તમે?
બાને છે 15 વર્ષ જૂની.
રાજુભાઈ મેરેજમાં.
20 વર્ષ થયા.
રાજુભાઈ મેરેજમાં લીધી છે. એ આજ પહેરી પાછી.
બાને આમથી હાડી જૂની ન થઈ કાંઈ, નવી નવી જ રહી.
હા, એમ તો વચમાં પહેરી, આ 10 વર્ષથી અહીંયા આવે કેડે નથી પહેરી હશે.
હા, પણ અત્યારે આનો ફેશન છે એટલે હાલશે બાને.
એ મને કીધું.
સુરતમાં શું છે પછી ફેશન તમારે બહુ ફેરા કરે ને થોડાક દી.
આપણે તો મહિનામાં કાઢી નાખીએ કામરેજ, અમદાવાદ વાળા કે ને ઈ કે તમે તો મહિનામાં કામરેજ ભેગી કરજો ઈ કે.
ફેશનને.
સુરતમાંથી કાઢીને કે. હા, અમારે વહી છે.
એ તો આપણે વિડીયો મૂકી તેમાં ઘણા બહુ કોમેન્ટ કરે ને, તમે કે લગ્નમાં કે બધા બહુ ખર્ચો કરો એ કે.
હા.
લાઇટિંગ ને ડેકોરેશન ને બધાને હોય એમ ફાર્મ બધા સારા.
આવ્યા એમને ટ્રાફિકમાં.
એ તો અહીંયા પોઈન્ટ
આજે પડખેથી નીકળી જાય ને તો બધા નીકળશે ત્યાંથી.
એ લગ્ન સિઝન રહે ત્યાં સુધી ટ્રાફિક તો રહેવાનું જ છે.
બાકી પડખે થઈને નીકળી જાય.
એટલે નીકળી જવાય ને. પછી વયું જવાય દુખિયા દરબાર વાળા રોડે છકડીએ ફરીને.
અહીંયા ટ્રાફિક હોય તો પછી આગળ ઓલી કરવી જવાનું.
હા.
બાપુજી કેમ ન આવ્યા?
બાપુજી થાકી ગયા.
એવું છે.
મારે કે રોટલો ખાવો છે, ખાવું નહીં.
મારે રોટલો ખાવો છે.
અને કાલથી પછી હવે આરામ છે ને?
કાલે એક દિવસ આરામ છે.
એક જ દિવસ છે.
હવ.
અમદે જવાનું છે.
અમદી જવાનું છે 30, જો 29 30 ને પેલી.
હમ હમ.
પછી પાછા 5 દી આરામ, પાછો 9 ને 10.
હમ હમ. તો એક દી આરામ કરીને પછી પાછો કેટલા, 3 દિવસ કે 2 દિવસ?
3 દિવસ પાછો પહેલી તારીખ સુધી.
3 દિવસ પાછો.
પાછો 5 દિવસ આરામ ને પાછું 9 10. પાછું જવાનું.
હમણાં 3 4 દિવસ ફામે નથી જવાનું. ગયા હતા તમે? નથી ગયા?
મમ્મીને ગયા ને?
અમે આજ ગયા હતા ને, પાણી બાણી પાઈ આવ્યા, પોપૈયા બે ઉતાર્યા નાના
ઓલો નવી જમરૂખડીની વાયુ એને કયું?
હા, એને પાયું.
હમ હમ.
અને બોર પાક્યા કે નહીં?
બહુ નથી પાક્યા.
બહુ વાર લાગી કેમ? મોટા થતા જાય પણ એ પાકતા
મોટા થાય છે.
પણ એને ઠંડી જો હે.
અને તડકો મળ્યો પડવા.
તડકો મળ્યો.
હમણાં 4 દી તો ઉનાળામાં ગરમી હોય એવી ગરમી થાય છે. અને વચ્ચે થોડાક દી કેવી ઠંડી પડી.
વચ્ચે પડી.
કીધું હવે ટાઈટ પડે સારું 2 મહિના ત્યાં તો ગયું બધું.
કાંઈ નહીં, હાલો હવે કયું ફાર્મ છે આ લોકોને?
સંસ્કાર.
સંસ્કાર ફાર્મ છે.
હા, તો નવું ફાર્મ પાછું છે કેમ?
હા.
એ એક બેનની કોમેન્ટ હતી તમારી કે સારું છે કે મેરેજ કર્યા કરો, નવા નવા ફાર્મ કે અમને બતાવ્યા કરો એ કે.
ઘરે બેઠા જોઈએ.
અને નવું નવું મેનુ એ કે તમે બતાવો, જમવાનું અલગ અલગ હોય બધી. એટલે કે અમે એ કે બધું એ કે તમારે વિડીયોમાં જોઈ લઈ.
Thank you બેનને કઈ.
હા.
કાલે બેન આવ્યા હતા ને જેબી સાહેબ એને કે હું તમારા વિડીયા જોઉં હો કે ક્યારેક જ ન જોઉં કે ભૂલાઈ જાય તે, તો તમારા વિડીયામાં તમને જોયા કરું કે.
આજ આપણા ખાસ વ્યુઅર છે ને એ આજ બાને મળવું છે. તે દિવસે મળ્યા હતા પ્રફુલભાઈને.
હા હા.
બા આવવાના છે? મેં તો આ બા આવવાના છે.
ઓલા કમી કેરાળા વાળા બેન હતા ઈ?
હા, કમી કેરાળા વાળા બેન.
કાંઈ નહીં, હાલો યાદ હશે તો ખરા જ.
હા, એ કેમ ભાઈ છે અમે જાનમાં સહી જ કે તમે હશો મેં તો આ બા આવવાના
કાંઈ નહીં, મુલાકાત કરીએ. એમ આજ તો પાછા ઘણા હશે.
છે.
અને બતાવી તમને સંસ્કાર ફાર્મ.
બીજા મહિના માર્ચ આવે.
આના રોડે આ ત્રીજો દી છે. હું દેખાય 3 દીતા
ઉબાડ્યો.
દીપ્તિબેન નું ઉબાડ્યું 3 દિવસ.
હા, અત્યારે બરોબર તો ઉબાડિયાની સિઝન ચાલુ થઈ છે. આપણે તો એકવાર ખાધું, આપણને ન મજા આવી કેમ?
હા.
આપણે ઓલા પણ ગયા હતા ને ના ના, વાપી ગયા હતા, એ ભાવેશભાઈ લઈ ગયા હતા વલસાડ.
નવસારી. અલા વાપી. વલસાડ, હા, ભાવેશભાઈ લઈ ગયા હતા.
આપણે નથી ખાધું તોય ન ગમે.
અને અમુક અમુક તો એ લગભગ ઉબાડીઓ ચાલુ થાય ને એટલે અઠવાડિયાના 10 દિવસે સ્પેશિયલ ખાવા જાય.
એટલે જાય સ્પેશિયલ.
પણ આપણને કઈ બહુ મજા ન આવી. અને હવે ત્યાં સુરતમાં એટલા થઈ ગયા.
એમાં એક હા,
એમાં રિંગ રોડ ઉપર તો ઘણાય છે. તો દરરોજની જેમ ટ્રાફિક ન થાય તો તો સુરત ન કહેવાય. એન્થમ સર્કલે ભરચક ટ્રાફિક જામ થઈ ગયો. 10 મિનિટથી લગભગ ઊભા થઈ, ખુલે થઈ હાસું.
એક મારી માસી ભાણી.
તો જો આપણે વરઘોડામાં જવાનો છે ને, વરઘોડા આવી ગયા છે. કોઈએ 3 વાગ્યાનો ટાઈમ લખ્યો હતો, 3 વાગ્યાનો આવ્યો તો તરત જ અડધો વરઘોડો અડધી કલાક પાછો છે.
ના, હજી અડધી કલાક.
એને પોગતા ઓછામાં ઓછી નહીં નહીં તો હે?
નહીં હો, આપણે ઉતરવું છે, મેં ના પાડી આપણે.
એટલે વરઘોડામાં આવ્યો, તમારે જવું તો જોઈએ જ ને.
જાવું ને આગળ.
કાંઈ મોઢું દેખાડજો, અમે હતા વરઘોડામાં. અમે વરઘોડાનું ઘડી ગાયા, તમે બેઠા હતા ગાડીમાં. અમે તમને જોયા હતા.
જો એન્થમ સર્કલે ટ્રાફિક હતું ને, એટલે આમ ફરી ફરીને ગામડામાં થઈને પહોંચી તો ગયા. આપણને એમ કે ભાઈ મોડું થાય, પણ મોડું નથી થયું, અમુકના વહેલા પહોંચી ગયા છે.
ત્યાં ઊભા રહે તો મોડું થતું.
ત્યાં ઉભા રહ્યા તો મોડું થાય.
કાંઈ નહીં, વહેલા જઈ ને અંદર તમારે હાહોના ફોટા ફોટા પાડી દે. હાલો.
કામ છે ને, જાન આવે ચાલો, પણ તો આપણે ઈ કામ કરીએ.
હા, થોડાક ફોટા પાડી લઈએ, થોડાક વિડીયો ઉતાર લઈ. જો આવી ગયો ફાર્મ અને ફાર્મનો મેઇન ગેટ કંઈક આ ટાઈપનો બનાવેલો છે અને અંદરથી આગળ જોઈએ ડેકોરેશન કેવું છે. એન્ટ્રી તો જોરદાર બનાવી છે. આપણે જેની જાનમાં આવ્યા છે ને એ છે હરિકૃષ્ણ, બે લગ્ન લાગે છે, હરિકૃષ્ણ પૂર્વી પ્રશાંત અને રિનલના માલવિયા પરિવાર. આ બે વરઘોડા અહીંયા આવે છે. હાલો, જો બાની આશાની ફોટોગ્રાફી કરી દીધી. હાલો, હવે જવું નથી અંદર કે?
તમે વચ્ચે ઉભા રહો, કોકને કે પાડે.
જાન આવે પછી જવું.
જાન આવે પેલા.
જાનની વાટ જોઈએ, જાન અહીંયા પોગે ને પછી આરો ભળી જાય.
હજી વાર લાગે ને.
તો અંદર જાય. હાલો, અંદરથી તમને આખો ફાર્મ બતાવીને કંઈક આ ટાઈપનું છે. અહીંથી એક એન્ટ્રી આવી, અહીંથી પાછું અલગ છે. કેમ બોલે કરતા હે?
રીલ અહીંથી બનાવી.
રીલ બનાવી છે. બાત વહી ગયા, ક્યાં ગયા?
બહાર.
આશા તો રીલ ઉતારતી હતી. આશા તો કહું રીલ ઉતારતી હતી, બા હોત બેડા રીલ ઉતારવા. બાકી મારી રીલ બનાવી ગયો.
હારો હોય પછી ઉતારવાની જ હોય ને કા?
પછી એમ તો વહુને શોખ હોય તો હાહુને શોખ તો કરવો પડે ને.
એકનો શોખ ન હાલે ઘરમાં.
સરસ. જો તો અંદર આખો માયરો છે, વચ્ચે મંડપ અને ઓલી પર છે જમણવારનો કાર્યક્રમ. માયરો મસ્ત બનાવ્યો છે. હાલો બેહીએ.
બાની સામે પડી જાય, બટેકા પૂરી છે.
તમે પણ વરઘોડાની વાટે ન જોઈ.
પછી નાવકા મળીએ ને.
આમ તો જેમાં પછી મળવાનું સારું પડે. બોલો કે ને ભૂખ્યા પેટે ભજન ન થાય એમ.
હા. હજી ઘણી આગી છે ને જાન.
હજી મને એમ છે 15-20 મિનિટ તો લાગશે ઓછામાં ઓછી.
કે આપણે જમી લઈએ.
પીઝા લાગે છે.
હું શું લઈ આવ્યા?
જો બટેકા પૂરી છે. આ તો હાવ સાદું છે. બધું નથી.
સબ્જી પંજાબી પનીરનું.
પનીરનું છે, એક બટેકાનું ભરેલું.
ઓલો ભેળ જેવો હોત લાગે. મીઠાઈ કઈ?
સલાડ છે. હા.
એને આવડી આ મીઠાઈ.
હા, પેલો ફ્રૂટનું ના એ છે.
હમ. હમ. બાને કેમ છો?
આપણે જો મોડું મોડું જ લીધું બધું. શાક મેં જરીક જ નાખજો ઓલા ભાઈને તો ખોટું બગાડ.
શાક મોળો હોય જ નહીં.
હોય.
મોડું જ.
મોળું લાગે ને, જરી જરી ખાઈ.
હા, અરે રબડી મિક્સ કરજો થાય. સદગળ પણ ભળી જાય ને.
મોળું થઈ જાય.
બહુ નથી તીખું, ભલે તું કે.
તો વાંધો નહીં, હાલો.
આ બહુ તીખું નથી.
તે સૂપ હતું, સૂપ ન લીધું?
સીધા ડીશ લઈ લીધી.
સૂપ ન પીવું હોય.
હાલો.
આ બધા શું કે?
હમ.
કે વહુ આવી હોય ને 20 20 વર્ષ થઈ ગયા હોય ને, એટલે સૂપ પીવાય નહીં, સૂપ રેવાય.
હમ.
મેં સૂપ ન પીવાય, સૂપ રેવાય.
લખે તો થાય.
હા, બોર્ડ મારી દે થાય, બોર્ડ મારી દે થાય.
સૂપના કાઉન્ટરે, સૂપના કાઉન્ટરે. હા, તો થાય, બોર્ડ મારી દે તો થાય કે ભાઈ હાહુને કોઈને સૂપ પીવાનું નહીં.
60 વર્ષની ઉંમર હોય એને સૂપ પીવાનું નથી, સૂપ પીવાનું છે ને આમ જવાનું છે.
હા હા, લાઈનમાં ઊભી.
થાય ને. હાલો, હું થોડુંક ભજીયા ને એવું ખાઈ લઉં.
ખાઈ લો.
9 વાગ્યે નીકળ્યા હજી તો.
જાન પોગી છે.
જાન પોગી છે. વરાજો આરતી કરી રહ્યો છે. પછી ક્યારે લગ્ન વિધિ ચાલુ કરશે અને ક્યારે લગ્ન પૂરા થાય.
મુહૂર્ત હોય એવા ટાણે કે ને દાખલ
મુહૂર્ત તો બહુ.
એમને આપણને એમ થતું આપણે
ના રે ના, 8 વાગ્યા નાસ્તા બનાવ્યા હતા
મોડું જો પણ મોડું નહીં ને, અમુકના ખરેખર વહેલા હતા.
9 વાગ્યા.
નહોતા?
આપણે વહેલા હતા.
હા,
3 વાગે જાન કે આ ફોટા પાડે છે દીપક.
એટલે હજી મને એમ છે લગ્ન પૂરા થતા થતા લગભગ 1, 1:30, 2 વગાડી દે વગાડી.
આ એમ નહીં, આજે અહીંયા હાજરી પૂરેપૂરી દીધી.
હા, પછી તો જ્યાં આવ્યા જ નહોતા, ઘર ધણી જ નહોતા આવ્યા, તો બેહવું તો પડે વાટે ને વાટે, એટલે એમાં મોડું થઈ ગયું.
એટલે અહીંયા પૂરેપૂરી હાજરી દીધી આપણે.
કાંઈ નહીં, હલો હવે નીકળી ગયા.
ખોટી
હાલો તો હવે ઘરે જવા નીકળ્યા.
બધાને હાજરી દઈ દીધી, મળી લીધું, વરાજો તોરણ આવી ગયો.
હા, આવ્યો મોડો પણ આવી ગયો.
ના, આવી ગયો, આવી ગયો.
હા,
9 વાગ્યા ને તો એ અંદર એન્ટર થઈ ગયો એટલે સારું કહેવાય. પણ આપણા ખાઈ ખાઈને પેટ બગડે છે એનું શું કરવું? મને તો કાલની મજા જ નથી.
તોય એક જોયું, 3 દિવસથી જમણવારમાં છે ને ભજીયા કોમન છે.
એલિગેન્સ આપણું છે.
નહીં, ભજીયા કહું,
હા,
હા,
3 દિવસથી કોમન છે એમાં. આજે ભજીયા હતા, કાલે હતા, પરમ દિવસે હતા.
ભજીયા તો હોય તા લગ્નમાં તો.
ના ભાઈ ના, નકર હવે ભજીયા કોઈ નથી રાખતું, પણ ખરેખર ભજીયા હોય ને એટલે ખાવાની મજા આવે.
હમ.
બીજું કાંઈ ન હોય ને તો હાલે, ભજીયા ખાઈ લો એટલે.
હા, ભજીયા થાય.
હા, અને હોય સારા પાછા,
હા,
એટલે જમવામાં એ કંઈ પ્રોબ્લેમ નથી આવતો.
ઓલા મેથીના ગોટા હતા, મકાઈના હતા, અને પૂરી હતી, બટાકા પૂરી.
હા, અને આમ તો કેવું થાય, નવી નવી સિઝન ચાલુ થાય ને લગ્નની, એટલે તઈ આમ ખાવાનો બધો શોખ હોય, આ ખાઈએ ને ઓલું ખાઈએ.
હા, પછી એટલે પૂરું થઈ ગયું.
એવા 4-5 લગ્ન જાય ને એટલે પછી.
કાલથી જ ઈચ્છા નથી થતી ખાવાની.
આપણે અહીંથી જ આમ ગયા હતા ને,
હા, ને આમ ફરીને ગયા હતા, અહીં ટ્રાફિક હતું કે નહીં સર્કલે.
ફરીને ગયા હતા. હા, આ થાવ નજીક છે.
એટલે હવે કંઈ બહુ બધું નવું નવું ખાવાની ઈચ્છા થાય નહીં.
એમાં પણ ડાયટિંગ કરતા હોય એને પછી થાય જ નહીં બહુ, કે હવે ખાઈને પાછું બગાડું.
હા,
એને ખીચડી જ ખાવાની મજા આવે.
તમે ખીચડી ખાવ ને એટલે તમને તરત જ ફ્રેશ થઈ જાય પેટ.
કાંઈ નહીં, હવે કાલે એક દિવસ આરામ કરી લઈ. કાલે આપણે એટલું બનાવજો બાજરાનો રોટલો અને ઓળો.
કઠણાઈ ઓલો તો
કેમ?
આ આવું બધું ખાધું હોય ને એમાં રીંગણું ગરમ.
ભલે ને ખાય.
ભલે ને ગરમ, પણ એમ નહીં નહીં, અડદની દાળ બે વાર ખાઈ લીધી હમણાં.
અડદની દાળ હળવી પાછી.
એટલે રીંગણાનો ઓળો કરી નાખજો.
રીંગણા ઓળો ક્યાં ખાધો છે કેદુનો.
હા.
ભલે ને ખાય, આપણે દૂધીનું કરશું.
અમારે આટલું કરજો ને તમને, અમને ભલે ગરમ પડતો.
આપણે કાલ આખો દિવસ કશું નથી ખાવાનું.
આ તો અમારી વાત છે.
તમારે
અમારી આટલું રીંગણાનો ઓળો કરજો.
તમે ને રાજુભાઈ ને તો રીંગણા એ તો બહુ કરી.
મજા જ આવે એમ.
તાર બાપ.
પરેશભાઈ ઘેર જાય ને તો ભાભી રીંગણા, આશાભાઈ રીંગણા શાક કરું છું. મેં નહીં, મારે નથી ખાવું રીંગણા શાક. ગોપી લગ્નમાં
આને બેને કરી દે જય ખોડિયાર.
બે માં રીંગણા આવ્યા ને ત્યાં રીંગણા જ ખવડાવ્યા કર્યા.
એમ રાજુભાઈ ને અઠવાડિયે આમ તો તમે ચાર વાર દીધા હોય ને રીંગણા, ઓળો બનાવી દીધો ને તો રાજુભાઈ ખાધા કરે, રાજુભાઈ ના ન પાડે.
હા.
આપણે લંડન ગયા ખબર?
હા.
ઈ કે જ્યાં પૂછાય ને કે ઓળો રોટલો. મેં ભાઈ જો તમારે ખાવો હોય ને તો તમે ખાજો, અમને ઓળો ખાવા કહેતા નહીં, તમને ઘરે બનાવી દેવું મેં કીધું.
કઈ નહીં, સારું હલો હવે જઈ ઘરે અને
રાજુભાઈ નું નામ લીધું તાર રાજુભાઈ ના મામાજીનું હોટલ આવી, વિલેજ.
હોટલ આવી, હા. હરે કૃષ્ણ. જો રાજુભાઈ, તમારા અસ્મિતાબેન કહીને તમારા મામાની હોટલ આવી.
તમારા મામાની હોટલે જો અમે નીકળ્યા અને જોતા આવ્યા.
હા. ને
ખાલી સામું જોવાનું જ હતું એમાં.
હા, કોઈક લગ્ન રાખે થાય તો જવાય.
તો હોટલમાં બધાને મળીને જમતા આવી.
કઈ નહીં, હાલો હવે જઈ ઘરે. તો આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં.